છોટાઉદેપુર નગરપાલિકાના સત્તાધીશો વિરુદ્ધ નગરપાલિકા સંચાલિત એસ.એફ. હાઈસ્કૂલના શિક્ષકો દ્વારા ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા છે. માહિતી અનુસાર એસ.એફ. હાઈસ્કૂલમાં ફરજ બજાવતા અંદાજે 6 જેટલા શિક્ષકોને પાલિકાની ઓફિસ ખાતે મીટિંગ માટે બોલાવવામાં આવ્યા હતા. આ મીટિંગ દરમિયાન નગરપાલિકાના સત્તાધીશો દ્વારા નાણાં માંગવામાં આવ્યા હોવાનો શિક્ષકોનો આક્ષેપ છે. આ મામલે શિક્ષકોએ માત્ર છોટાઉદેપુર જ નહીં પરંતુ ગાંધીનગર સુધી રજૂઆત કરી છે. મામલો સામે આવતા શહેરમાં ચર્ચાનો વિષય બન્યો છે. તો બીજી તરફ નગરપાલિકા સત્તાધીશોએ આક્ષેપોને નકારી કાઢતા પત્રકાર પરિષદ યોજીને પોતાની સ્થિતિ સ્પષ્ટ કરી હતી. આ બનાવે છોટાઉદેપુરમાં શૈક્ષણિક વર્ગ તેમજ નાગરિકોમાં ચકચાર મચાવી છે.
પ્રથમ તો વિદ્યાર્થી નેતા જયરાજસિંહ યુવરાજસિંહભાઈએ જે આક્ષેપો કર્યા છે એ આમ આદમી પાર્ટીના નેતા છે અને આ બોર્ડ જે છે છોટાઉદેપુર નગરપાલિકાનું એ ભારતીય જનતા પાર્ટીનું 25 વર્ષ પછી પ્રથમવાર આ બોર્ડ બનેલું છે અને એને બદનામ કરવાના સૌથી મોટા કાવતરા આ ચાલી રહ્યા છે. હવે વાત કરીએ આ નવા જે અમારા શિક્ષકો 6 ભરતી થયા છે એ લોકોએ જે આક્ષેપ કર્યું છે ને એમની જોડે જોડે બીજા 3 શિક્ષક જૂના એ લોકોએ અરજી કરેલ છે કે અમારી જોડે ફંડની માંગણી કરી. તો જૂના જે શિક્ષકો છે એ તો 4.5 વર્ષથી અહીં નોકરી કરે છે. 4.5 વર્ષથી કોઈએ કોઈ માંગણી કરી નહીં, આજે એમને માંગણી કરી. અને નવા જે શિક્ષકો છે એમને અમે પરિચય માટે બોલાવેલા અહીં શાળાની અંદર. અમને માહિતી હતી કે એ લોકોની ભરતી થઈ છે તો એમની જોડેથી કોઈ પૈસા તો કોઈ લીધા નથી, તેના માટે અમે એમને બોલાયેલા. અહીં બોલાયા ત્યારે એમને અમે કોઈ ધાકધમકીને સારી રીતે મિત્રતાથી બેટા કરીને વાત કરેલી, એમને ચા પીવડાવીને અહીંથી રવાના કરેલા. અને એ જે કહે છે વિકાસ ફાળો, તો એમને અમે એમ કીધેલું છે કે તમારી જોડે જો કોઈ પૈસા માંગે તો એની જોડેથી પાવતી માંગજો. વિકાસ ફાળો તમારી સંસ્થામાં આલવું હોય તો પૈસા તમને પાવતી પણ મળશે. જો તમે કોઈ પણ જગ્યાએ આપો તો પાવતી લઈને આપજો, એવી અમારી.